નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. મિત્રો, આપણે આજે સ્પ્લેન્ડર બાઇકમાં Air filter કઈ રીતે ચેન્જ કરવું એ આપણે આ વિડીયોમાં જોઈશું અને Air filter ચોકઅપ થઈ જાય તો શું શું પ્રોબ્લેમ થાય એ આપણે આ વિડીયોમાં જોઈશું. તો ચાલો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ. મિત્રો, આની પહેલાં પણ મેં એકવાર સર્વિસ કર્યું હતું Air filter, પણ આપણે આજે ગમે Air filter ચેન્જ કરી નાખશું. અને Air filter ચોકઅપ થઈ જાય તો આમાં પાછળ જે આપણે સાયલેન્સરમાંથી કાળા કલરના ધુમાડા કાઢે છે, એટલે સમજી જવું જોઈએ કે આપણે Air filter ચોકઅપ થઈ ગયું છે. તો આપણે હંધ પહેલાં જો આ સાઈડ પેનલ ખોલી ચાવીથી અને આ અહીંથી ખેંચશે એટલે સાઈડ પેનલ ખુલી જશે અને પાછળની સાઈડ ધક્કો દેશે એટલે ખુલી જશે. અને આને Air filter ખોલવા માટે આમાં 5 સ્ક્રૂ આપેલા છે મિત્રો. એક અહીંયા, 2, આ 3, 4 ને એક અહીંયા છે એક. આ 5 સ્ક્રૂ આપણે ખોલી નાખશી, એટલે 4 પાર્ટનું ડિસમિસ લઈ અને પાંચેય સ્ક્રૂ ખોલી નાખવાના છે આપણે. અને મિત્રો, જો તમારે 3000 કિલોમીટર થાય એટલે લગભગ એકવાર સર્વિસ કરી નાખવાનું ફિલ્ટર, અને 10-12 હજાર કિલોમીટર હાલે એટલે Air filter આપણે ચેન્જ કરી નાખવાનું રહેશે મિત્રો. અને છતાંય પણ ન કરીએ તો આપણે પાછળની સાઈડ જે સાયલેન્સરમાંથી કાળા કલરના ધુવાણા કાઢે છે અને એવરેજ પણ આવતી નથી બાઇકની. અને મિત્રો, આના પહેલાં મેં એક એવરેજનો વિડીયો બનાવ્યો હતો, કાર્બેટર કઈ રીતે સેટિંગ કરવું એ ન જોયો તો તમે એ વિડીયો જોઈ લેજો. એવરેજ વધારવી હોય તો મિત્રો, જો આ Air filter, કાર્બેટર, પ્લગ અને ટેપેટી બધું કમ્પ્લીટ હોવું જોઈએ તો તમારી એવરેજ પણ કમ્પ્લીટ આવશે મિત્રો. આમાં આપણે Air filter ચેન્જ કરી નાખશી એ આપણે આ વિડીયોમાં જોઈશે. અને કાર્બેટર કઈ રીતે સેટિંગ કરવું એ મેં એક વિડીયો બનાવેલો છે મિત્રો, તમે એ વિડીયો જોઈ લેશો એટલે કાર્બેટર કઈ રીતે સેટિંગ કરવું ને એ તમને ખબર પડી જશે. આ વિડીયોમાં આપણે Air filter કઈ રીતે બદલવું એ આપણે જોઈ લઈશું. જો આપણા પાંચેય સ્ક્રૂ ખુલી ગયા છે, હવે આપણે જે ઢાંકણું છે એ ખોલી નાખશી એટલે આપણે પાંચેય સ્ક્રૂ કાઢી નાખ્યા છે. હું તમને Air filter હવે ચેન્જ કરીને બતાવું. મિત્રો, આ છે Air filter, આપણું ઢાંકણું જે આવે એ નીકળી ગયું છે. અને હવે આપણે ફિલ્ટરની નીચે જો એકવાર સર્વિસ કર્યું હતું એટલે આ નીચે તો એટલી બધી ધૂળ નથી જામી ગઈ, કારણ કે અમુક અમુકમાં એટલી ધૂળ જામી જાય છે ને થર જામી ગયું હોય છે. આમાંથી એ પ્રમાણે નથી, મેં સાફ કર્યું હતું એટલે જોઈ શકો છો આ એકદમ આમ ચોકઅપ થઈ ગયું હોય. હું તમને હમણાં નવું બતાવીશ, એનો કલર અને આનો કલર તમે જોઈ જો. આ એક જાતનું આપણે નાક કહેવાય છે બાઇકનું, એ બંધ થઈ જાય એટલે બધું બંધ થઈ જાય છે, તમારે પિકઅપ ઘટી જાય છે અને એવરેજ પણ નથી આપતું સરખું, એટલે એવા બધા પ્રોબ્લેમ થાય છે. અને આ રીતે ખેંચીને એટલે આપણે ફિલ્ટર બહાર આવી જશે. જોઈ શકો છો તમે, આને હળવેક દઈને ખેંચવાનું હોય એટલે બહાર આવી જશે.
અને જો રીતે આ રીતનું આપણે નીકળી જશે. તો જૂનું મોડલ હોય તમારે સ્પ્લેન્ડર તો એમાં પંચ ટાઈપનું ફિલ્ટર આવે છે અને થોડો નવા મોડલનું હોય તો એમાં આ રીતનું આવે છે. અને હાવ અત્યારે BS6 નીકળે FI, એમાં ચોરસ નીકળે છે, ચોરસ આવે છે ફિલ્ટર. એટલે ત્રણેયમાં અલગ અલગ આવે છે મિત્રો. જો સીટ નીચેથી હવા લઈએ છે, પછી કાર્બેટરમાં જાય, પછી આપણે અંદર કાર્બેટરમાં અને પેટ્રોલ બે મિક્સ થાય છે, પછી આપણે બાઇક ચાલુ થાય, કમ્પ્લીટ ફાયરિંગ થાય છે. એટલે આને આપણે સાફ કરવું એ જરૂરી છે, કેમ કે એર અહીંથી જ આપણે હવા લઈએ છીએ, એ બંધ થઈ છે, ચોકઅપ થઈ ગયું છે તો આપણે એર હરખી લઈશે નહીં, હવા લઈ નહીં શકે, તો કાર્બેટરમાંથી પેટ્રોલ વધારે લઈશે અને હવા તો લઈ ન શકે બંધ હોય એટલે. એટલે આપણે આ સર્વિસ કરવું અથવા નવું નાખવું ખાસ જરૂરી છે મિત્રો. આને હરખી રીતે અંદર ગાભેથી કમ્પ્લીટ સાફ કરી નાખવાનું છે, પછી આપણે એને નવું નાખશી. આ બે બાજુ હરખી રીતે આપણે કમ્પ્લીટ સાફ કરી નાખશી. જોઈ શકો છો કમ્પ્લીટ સાફ કરી નાખ્યું છે. અને આમ પહેલાં મેં એકવાર નાખ્યું હતું, મેં તમને કીધું, એટલે એ કમ્પ્લીટ જ છે અત્યારે. આપણે હવે આ જો હીરોનું ઓરિજિનલ ફિલ્ટર છે એ આપણે આમાં નાખી દઈશી મિત્રો. ફિલ્ટરને બહાર કાઢીને બતાવું તમને હું નવું. જોઈ શકો છો નવામાં અને જૂનામાં કેટલો ફેર છે મિત્રો, જોઈ શકો છો. જૂનું રહ્યું એકદમ હાવ ચોકઅપ થઈ ગયું છે, જોઈ શકો છો. હાવ એટલે હાવ ચોકઅપ થઈ ગયું છે એકદમ હાવ. બેનો કલર પણ ફરી ગયો છે, જોઈ શકો છો. જૂનાનો કલર અને નવાનો કલર તમે જુઓ મિત્રો. ફિલ્ટર બદલાવવું જરૂરી છે, નકર એવરેજ હાવ તમને દેશે જ નહીં બાઇક, અને બાઇક આપણે દબાતું દબાતું હોય એવું લાગશે તમને. આપણે જે ક્લચ પ્લેટ આવી કમ્પ્લીટ હોય ને છતાંય બાઇક દબાઈ એવરેજ ન આપે અને જે ધુવાણા કાઢે તો આ ફિલ્ટરનો જ પ્રોબ્લેમ હોય છે. બાઇક દબાવવું ન જોઈએ, ક્લચ પ્લેટનો એક કારણે દબાય છે અને ફિલ્ટરના કારણે દબાય છે. ક્લચ પ્લેટ કમ્પ્લીટ હોય ને છતાંય દબાતું હોય તો આપણે ફિલ્ટર એકવાર ચેક કરી લેવાનું છે મિત્રો. મિત્રો, જે અંદરનો ખાંચો રહ્યો ફિલ્ટરનો અને આ જે બહારનો ખાંચો એ કમ્પ્લીટ અંદર ફિટિંગ થવું જોઈએ, એટલે આપણું ફિલ્ટર કમ્પ્લીટ અંદર ફિટિંગ થઈ જશે. અને હું તમને બતાવું કે કઈ રીતે ચડાવવાનું. જે પહેલાં આગળનો ભાગ રહ્યો એ પહેલાં અંદરની સાઈડ જવા દેવાનો છે, પછી આપણે પાછળનો ભાગ અને જે અંદરનો ખાંચો રહ્યો એ અંદર સરખી રીતે સેન્ટરમાં રાખી અને ફિટ કરવાનું છે મિત્રો. અંદર સરખી રીતે સેન્ટરમાં રાખીને આપણે જરાક આપણે દબાવશી ને જરાક ભીં દઈશી એટલે એ કમ્પ્લીટ ફિટિંગ થઈ જશે. જોઈ શકો છો, આ રીતે જરાક અંદર દબી દેવાનું એટલે ફિટિંગ થઈ જશે આપણું. અને આગળથી પણ ચેક કરી જોવાનું છે. જોઈ શકો છો આપણું ફિલ્ટર કમ્પ્લીટ થઈ ગયું છે ફિટ.
હવે જે આપણે પાછળનો જે ખાંચો રહ્યો ફિલ્ટરનો એ અને જે આપણે નીચેની સાઈડ આપણે જોઈએ ઢાંકણામાં પણ એ જ રીતનો ખાંચો આપેલો છે મિત્રો. અહીંયા જો આ સાઈડ આપણે ખાંચો છે અને ફિલ્ટરનો ખાંચો, એ બે સેન્ટરમાં રાખી અને ઢાંકણાને ફિટ કરવાનું છે આપણે. જોઈ શકો છો આ રીવી ખાંચામાં ફિટ થઈ જવું જોઈએ આની અંદર, તો જ આપણું જે ઢાંકણું રહ્યું કમ્પ્લીટ ફિટ થશે, નકર એક સ્ક્રૂ સરખા ચડશે નહીં અને સરખું ફિટિંગ થશે નહીં. ખાંચામાં સરખી રીતે રાખી અને આલી બાજુ જોઈ લેવાનું, વાયરિંગ એ કંઈ દબાય નહીં. ખાંચામાં રાખી અને આપણે જરાક આમ ભીં મારશે એટલે ફિટ થઈ જશે. જોઈ શકો છો આપણે અત્યારે કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું છે. આ રીતે કમ્પ્લીટ આપણે ફિટિંગ થઈ જવું જોઈએ. અને જે હવે 4-5 સ્ક્રૂ ખોલ્યા હતા એ પાંચેય સ્ક્રૂ આપણે ચડાવી દઈશું. મિત્રો, જે આપણે સ્ક્રૂ રહ્યા એ કમ્પ્લીટ ટાઈટ થઈ ગયા છે. અને મિત્રો, જે આપણે સ્ક્રૂ રહ્યા એ ફૂલ ટાઈટ પહેલાં નથી કરવાના, પહેલાં થોડાક ટાઈટ કરી નાખવાના છે પાંચેય, પછી ક્રોસમાં આપણે ટાઈટ કરવાના છે, એક ઉપર એક નીચે, એટલે આપણું એકદમ સરખી રીતે ફિટિંગ થઈ જશે. નકર એક સાઈડથી ખોલ રહી જશે એટલે અહીંયાથી હવા લીક ન થાય, એટલા માટે ક્રોસમાં આપણે ટાઈટ કરવાના છે સ્ક્રૂ. હવે આપણે સાઈડ પેનલ ચડાવી દઈશું એટલે આપણે કમ્પ્લીટ ફિટિંગ થઈ જશે. જે આ ખાંચો રહ્યો સાઈડ પેનલનો એ આપણે સીટ નીચે આ ખાંચો રહ્યો એમાં ફિટિંગ થવો જોઈએ. જોઈ શકો છો આ રીતનું આપણે ફિટ કરી પહેલાં અને આગળની સાઈડ ખેંચવાનું છે અને અહીંયા ફિટ કરી દઈશું અને આપણે ચાવી રહી ટાઈટ કરી દઈશું એટલે સાઈડ પેનલ કમ્પ્લીટ ફિટિંગ થઈ જશે. મિત્રો, મેં તમને હમણાં આગળ આ વિડીયોમાં બતાવ્યું કે ટેપેટ કઈ રીતે ટાઈટ કરવા એનો વીડિયો અને કાર્બેટર કઈ રીતે સેટિંગ કરવું એવરેજ વધારવા માટે એનો વીડિયો આપણી યુટ્યુબ ચેનલમાં છે. મિત્રો, તમે ન જોયો હોય તો વીડિયો જોઈ લેજો. અને ફિલ્ટર કઈ રીતે ચેન્જ કરવું મેં તમને આ વિડીયોમાં બતાવી દીધું. મિત્રો, આપણે આ ચેનલમાં આવા જ વીડિયો આપણે નાખતા રહીશું. જો વીડિયો આ તમને સારો લાગ્યો હોય GJ 36 bike point, તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને આ વિડીયોને લાઇક કરી નાખો, શેર કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો. આપણે આવા જ વીડિયો બનાવતા રહીશું. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર.